સદબુદ્ધિ આપે.
કાર્યક્રમો કરવા માટે દિલ્હીથી કેન્દ્રીય મંત્રી આવે છે. કેન્દ્રીય મંત્રી દિલ્હીથી કાર્યક્રમો ખાલી તાઇફાઓ કરવા યુનિવર્સિટીની અંદર આવે છે, પણ ગાંધીનગરમાં બેઠેલા, સચિવાલયમાં માત્ર ઓફિસોમાં બેઠેલા કોઈ મંત્રી કે કોઈ અધિકારી એવું નથી કે વિદ્યાર્થીઓના પ્રશ્ન છે તો સોલ્વ થાય. એના
ટચ કરે છે. કદાચ પીએચડીમાં તો આપણે નહીં હોઈએ, પણ આ યુનિવર્સિટીમાં ભણતા આખા બધા આખા કચ્છના વિદ્યાર્થીઓને ટચ કરતો વિષય છે કે ભરતી થાય છે, સરકાર ખોવાઈ જાય છે, ડિગ્રી ખોવાઈ જાય છે. આજ કચ્છ યુનિવર્સિટીની જે રાજ્યપાલ સિગ્નેચર કરીને ડિગ્રી આપે ને, જે એ ડિગ્રી છોકરાઓ ફોર્મ ભરે છે અને ડિગ્રીના 500 રૂપિયા ભરે છે, તેમ છતાં ડિગ્રી નથી આવતી. એ kutch યુનિવર્સિટીમાં જ આવું શક્ય છે. જો ડિગ્રી નથી આવતી અને વચ્ચેથી વિદ્યાર્થીઓ આક્રમક થઈ આવે છે તો એમને કહે છે કે ડિગ્રી બનાવી દેશો, તો શું આ kutch university જારી ડિગ્રી બનાવવાનું કામ કરે છે? વચ્ચેથી ડિગ્રી ક્યાંથી આવી?
બનેલી ડિગ્રીઓ ખોવાઈ જાય છે.
બનેલી ડિગ્રી ખોવાઈ જાય. કારણ છે કે આ શૈક્ષણિક સંકુલ છે, સરકાર સીધી એમાં ઇન્વોલ્વ છે. અમુક નીતિ વિષયક નિર્ણયોમાં સરકાર ડાયરેક્ટ અહીંયા ઇન્ટરફેર કરતી હોય, કોઈ રાજકીય કાર્યક્રમો હોય એમાં બધી ચિંતા થતી હોય તો કચ્છના વિદ્યાર્થીઓને સરકારને ચિંતા નથી શું? ત્યાં ગાંધીનગર શિક્ષણમાં સચિવાલયમાં બેઠા લોકોને આ ચિંતા નથી શું? આ કચ્છના વિદ્યાર્થીઓ કેટલી વાર પીસાય છે, અહીં આપણે વારે વારે આંદોલન કરીએ છીએ, તો સરકાર ત્યાંથી ક્યાં ને ક્યાં સરકારમાં પણ.